આ ખેતરમાં રોજ આ ગાયો આવે. આ તો ગાયો કુની હોય એ ઓટો મારવા જવું પડશે. આ તપાસ કરવી પડશે આ ગાયોની શિયાળી હે. પછી હાથમાં આવી જાય એટલે એવો ભમાવું ને એને હાલ નહીં ખબર પડે એમને. આ પેલા તો જતો જતો બધો અજમો ખાઈ જવાનો હ, કોઈ વધવા જ નહીં. પણ હવે ઉંમરે થઈ ચો ઘડી હેડાય. વાત સાચી. હવે પેલો છોકરો કેટલો કે ઝંડુ બોમ્બ થી મટી જાય તે એ લાવવો પડશે. કયો હતો ઝંડુ? હા, ઝંડુ બોમ્બ. હવે મુએ ખેતરમાં હેડવા શેઠા ઉપર શેઠા કરવા આલ્યા હોય એ સો માટે આલે. હમ ઉંમર થઈ, શું કરે કો. ગાયો જો આમ સાચી હારી દોડી ના ઉડે તો સારું, નક કોઈ હાથમાં આબાદ નહીં. હવે હેડવા દે, પૈસા કેવું જ નહીં, ચાલુ નહીં કરવું. ભગવાન થઈ જાય શાંતિ શાંતિ. આ હોતી રહી ગયો તો ચોખ્ખું લઈ જવા દે ને. લઈ જાય ચોખ્ખું સારું ને. એ હેડાતું નહીં, ચોખ્ખું લાયા જેવું નહીં. છ ઘડી હેડા તમે છો, પણ આમાં થાચી રહ્યા તો ઉંમર થઈ ને બધું થાય. ઉંમર થાય એટલે બધું થાય. શું મૂચો કહીએ કો વ્યવહાર છે. અને આ હોદના બોન્ડ જવાનો ટાઈમ મળે શિખર. આમ બપોરે આવતો છોકરો તગડવા આવે, અત્યારે કોણ આવે? બપોરે આવે તો સારું. આ જોજે, આ શેઢા ઉપર આ જોજે, આ આ બધા રે ને મને ખબર બકરા વાળાના બધું રણ ટાઈમ પડે એટલે ટાઈમ નો છે ને. આવો પડી પાણી વાળા ટાઈમ જોઈ જાય. આ ગાળ દોડી દોડી ગાળ ગાળ દોડી. અને પેલા હાલો હાલમાં વાસરું ઉંમર તો થઈ, પણ હળવા હળવા વાસરું હાલ નહીં હતો. શાંતિ વાસરું અમને. હા હા, બોલો ને. આમ તો જઈશ કહું છું. આ હા ભાઈ, એક જતી રહી. આ વાંચી હાલો અંદર કેમ કરે? હા હા રોજ ખાઈ જાય, રોજ ખાઈ જાય. એટલે આ ત્રણ દાડો તો પૈસા ડોહાના લાગે હ. બે દન એને ઘેર ચા પાણી કરવા જતા ને પોધે તો હમ પૈસા ડોહાન. હા, હાલ અત્યારે હવે જવું, આજ એને ભમાવું તો ઘેર આમ જવા દે મને, હું આખીને લઈને જઉં, એમ એમ નહીં મેળાવે. હા, હે ચડે પેલા બે પાડા ભૂપત ના લાગે હ. એટલે હમણાં નવો લાવે ને તો એ જ છે. ના ને હળવા હળવા જઈને પેલા જોવું આ પાડા કુનો હ, પછી એમને ભમાવું. યાદા તો નહીં તો ઘડી યાદા તો ઉંમર થઈ સાચી આવે. ઘણો અમારી જવાનીમાં અમે ઘણું કામ કર્યું, ઘણું કર્યું. આજકાલના છોકરા કામ નહીં કરતા, ખેતરમાં આવો. અમારા કહેડીની વાતો કરવા જઈએ ને તો આમ રાતોની રાતો નીકળી જાય. આ રહ્યું અને એક બીજું પાડું ચોક હોય. આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. મને લઈ આ દે. હું આમ જા કહું છું, આ તો દોઢ દોઢ જા, આમ જા. હા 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 સાચી. આ તો ટોટી હજુ ચાલે, સારું કહેવાય નતો. ચાલે. આ ડોહા જો બટી અરે અરે ને પછી કણ ગાયો આપણા ખેતરમાં મેલીને એ આવા જો લેવાનો ટાઈમ થયો ને દોવાનો, એટલે એ આવા મંદિરે આવીને બેહ્યા હશે.
હા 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 બોલાશે એટલે આથી લઈ
હા, એટલે છોકરો ને ત્રણ જણા બેહ્યા હોય, ખબર હે મને. હું લગભગ બે થી ત્રણ વાળી જોયેલા. તમારે એકન જવા દે, તમે હેડો.
હાડો તો બા માર્યો. હમ
આ રહ્યા જો, આ બે હું કેવું
હા હા વાત બે
આ ચમ આયા?
આ ડોહું નવરું છે.
બુંદે તું આઈ આવો એક તું આવો ને આવો બુંદિયારા
હા,
વાવ કરવા આયા હો?
આવો આવો એટલે પડે
એ નહીં, અત્યારે હું હાલ કેસ કરવા જાઉં, બરોબર?
કેસ આ કરે જ નહીં કેસ.
કેસ કરવા જાઉં. તમારી ગાયો મારામાં રોજ આવે, રોજ ખાઈ જઈ.
રોજ ખાઈ જાય.
શું થાય ઉગા લે લે.
એટલે એ તો ખાય. તમે ઘરે હુઈ રહો હન.
ઓહો,
કોઈ જણે વાર કોટો કર્યો, હું હાલ કેસ કરવા જાઉં, બરોબર?
જા કર લે, થતું હોય કર લે તારા આઈ.
બોજુ જઈને ઘેર જઈને ઊંઘવા કર ને હેડ હેલો કોઈ
આમ તો ઊંઝા હોય આખો દાડી.
અમે ઊંઘ્યા એવા લાગે લે, અમે ઊંઘ્યા લાગે.
તાર જતા ને ડોહન બે માર ખાહો.
આમ તો ઊંઝા હોય.
માર
ઉવો
બે બેન મારશું.
ખાવા
ચો મેલી યાર ચો
ગાવડા
એ બહુ મગજ બાઈ કડો કે ઉપર વારમાં નોખી દે.
લે. મારો ડોબો છો. હા,
પાંચ લીધા.
મારા બે પાડા જ છે.
નકામો હોય મેં ઠોકશું.
અને મારે આવડું લેવલું.
હોરી તમારું ખેતર.
તમારી ગાયો આવે યાર, તું દોહે તારા બે પાડા હોય અને યાર પોલીસ સ્ટેશન કેસ કરી હાલ યાર. હા
ના ના, પાહા આવો.
બે બે માર ખાવાના થઈ ગયા.
ના ના, તમે પાહા આવો.
સાચું કહું લે.
નહીં,
પાહા આવો, પાહા આવો.
ઉપર રાયડો ભેળાઈ દો.
કેસ તો બધું બધું ભેરાવાનું,
ના, નહીં કેસ કરું.
ઉભો રહે તું, મને ઉભો થા.
બધું કેસ કરવાનું,
કેસ તો કરવાના જ છીએ અમે.
ઉભો રહે મને બધું.
નહીં કરવો લે.
કેસ કરવાનો.
કેસ કરવા જ પડશે અમારે.
એ આવા નહીં આવો પણ.
ઉભો મને ઉભો થા દે, ઉભો થા દે તું મને, ઉભો થા દે.
મોનો હારો મોનતા જ નહીં. ઉભા
તું તું આ તારા હવે વાપર.
અરે કેસ નહીં કરવો, કેસ નહીં કરવો, કેસ નહીં કરવો.
પડતી નહીં. હા
હું જ નહીં પડતી તને, હું જ નહીં પડતી, હું જ નહીં પડતી તને, હું
રોજ રોજ ફેરાઈ નાખો, રોજ ખાઈ જાય, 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 રોજ ખાઈ જાય,
જ રોજ ખાઈ જા, રોજ ખાઈ જા, રોજ ખાઈ જા, રોજ ખાઈ જા.
પકડ ડોહા, પકડ.
રોજ ખાઈ જાય. આ તો એનો ભમાવ. ઠોક ઠોક ઠોક.
ભૂલ થઈ ગઈ ડોહા, ભૂલ થઈ ગઈ. હાલો, હવે નહીં આવે, સમાધાન કરી.
પાડા આવશે.
હાલો, ડાબા મેલી, ડાબા મેલી.
પેલા હેડો, પેલા ડોહા નહીં લઈ લેવાનો.
પેલા ડોહાન, પેલા ડોહાન લાડો ડોહા.
હાલો ડોહા, આવો. બે બેહી નહીં રહેવાનું. આમ બધી માર મિલી દાદી બેહી રહેવું, બેહી રહેવું નહીં.
ઈ ચો લડવા દે,
વાનું આવે, વાનું આવે,
લડો
લડાવવાના તો તમારા ઘેર.
બે ડોહા લડો ને.
મારું આવે. લે, આ ડોહાએ બહુ માર્યો હ. વાઠું લઈને આજ તો પડી જવાનો છું. ઘેર હેડવા દે. ચા નહીં મેળો પણ પડી જવું ઘરમાં બધી બધી મારું. બે બે ડોહા પડી જવું.
હજુ બક બક કરતો આવા,
નાઈ વાગતો ડોહા, ચા મેળવાની વાત કરું યાર.
બક બક કરતો ચાલ.
હેડો. ટોપો પોપો ડોહા,
ડોહાન જબર માર્યો સાપો ખોલો.
વાવ ડોહા, ચા પાવ, સમાધાન કરી આપો. આવ
હા હા, તો
ઈ ડોહા લાઈ પાછી નાખવાનું. તું તો નવો બનાવી દે.
વચ્ચે વચ્ચે મેલો, વચ્ચે વચ્ચે મેલો.
તું કારીગર નહીં?
હા,
ચોપાનો પેલો કારીગર હ.
ભુવાના પરિચય હોય તો હા લગાડ વ્યવસ્થિત બોલ.
ઈ પગે પાય.
તું હું ચો કહીએ વ્યવહાર કે.
હેડા એટલે હું આ ધોઈને આવું.
એમાં વ્યવહાર કશું નાખ્યો.
બે હોય, બે પા આપણે ખુશી સિવાય બેતા નહીં પા.
ખાટલા બેવો દેવો ના કરે, આ તો હેડવાન કરો.
હા હેડો, બે ખુશી નહીં એટલે.
ઓવા, સમાધાન કરવા આયા ને બે આવું ખુરશી વળી.
હા હેડો, ભજવા કર્યો અમારો કર્યો, તમારું શું જીવ પેલા બધું હોય
એટલે ઉભા ડોહા, એટલે છોકરો મારા બધા વાળ મેલ લે યાર. ઉભા રહો, હાલ મેલ લેવું.
હા મિલીએ.
બીડીઓનો ખર્ચો કાઢવો પડશે. હાલ તો લાવેલો પાકતા પાકા અને જે આલે લઈ લઈએ. શું કીધું? બીડીઓનો ખર્ચો નહીં આપણે.
હું તો કશું નહીં હાલવાનું.
એવું કા લઈને આવ્યો?
તારી જાય.
એટલે મારા ડોબાઈ યાર, તાર ચેતનથી લાવવા પડે, સમાધાન કરી ગયા આપણે.
હા હા, બે હવે ચા બા મેળા નહીં, શું કીધું?
અલે ભૂલી ગયો, ચા મિલ જો.
હા, કહી દીધું. હા, ઓકે. હા, તો પાણી મળી ભલે લાવ, પાણી લાવ.
ભલ લાવ, હેડો બાર ભલ લાવ. લે ડોહા,
લાવ પાણી પીવા.
ચાની પીતા હોય ને
બિસ્કિટ ખાઈએ.
પાણી છે કે ગટરનું આલ્યું શું?
ના લે યાર, ચોખ્ખું પેલા સુદપુરી બોરમાં ભલા બોરમાં થોડું ખારું હા યાર.
બોરનું એટલે મને કોઈ એવું લાગ્યું એવું હાલ.
પેલા ને પેલા
આ પાણી કેવું મેલ્યું?
ઉધર એ છે.
ચા ચાલો, વાંધો નહીં,
ચા
તીના દાડો
વાંધો નહીં. એ બળ્યો છું, કહું છું, કહું પૂરી ભરી દે.
ઠંડો આનો તો ઠંડો
હા,
ચા પાણી લે.
આનો.
લે આ બાડો પાય હાલો.
ના હવે ચાલશે. વાપર્યું, હવે ગાયો ના આવી જુઓ. હવે અમે આકડીએ. હા.